નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. વર્ષ બે હજાર બારમાં પીપલ્સ શરાફી મંડળીમાં કૌભાંડ કેસમાં કોર્ટનો મહત્વનો ચુકાદો. રૂપિયા તેર કરોડની નાણાકીય ઉચાપત કેસમાં ઓગણત્રીસ પૈકી ચોવીસ આરોપીઓને દોષિત ઠેરવ્યા. ઓગણત્રીસ આરોપીઓ સામે ટાઉન પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ. ચારના મોત અને એક હાલ સારવાર હેઠળ. મોડાસા નામદાર ચીફ જ્યુડિશિયલ કોર્ટે દોષિતોને સજા ફટકારી. પીપલ્સ સહકારી શરાફી મંડળીમાં ચેરમેન, ડિરેક્ટરો અને મેનેજર સહિત આચર્યું હતું કૌભાંડ.
હું ડીઆર જાદવ, સીપીઆઈએમ જિલ્લા મંત્રી. The people's સહકારી સરાફી મંડળીનું જ્યારે કૌભાંડ થયું ત્યારે આજથી દસ બાર વર્ષ પહેલાં પબ્લિકમાં જબરજસ્ત અસંતોષ હતો, પબ્લિકની અંદર એક જબરજસ્ત રીતે રોષ હતો અને એ રોષના સમયે જ્યારે તેમની જ્યારે સમગ્ર રીતે જે જનતા થાપણદારો તે તમામ નિરાશ થયા હતા ત્યારે મારી પાસે આવ્યા હતા અને સીપીએમ તરફથી અમે એ વખતે આંદોલન કર્યું, ધરણા કર્યા, દેખાવ કર્યા, કલેક્ટર અને રજિસ્ટ્રાર રજિસ્ટ્રારને આવેદનપત્રો આપવામાં આવ્યા અને ત્યાર પછી રજિસ્ટ્રારને ફરજ પડી તાણુની કલમ લગાવવાની અને તાણુની કલમ અન્વયે જે તપાસ થઈ એ તપાસમાં અઠ્યાવીસ આરોપીઓના જે નામ આવ્યા એ અઠ્યાવીસ આરોપીઓના નામ આવ્યા પછી મોડાસાની કોર્ટની અંદર જે કેસ ચાલતો હતો તેમાં આજે જે ચુકાદો આવ્યો છે એ ચુકાદાની જે પ્રજાને, મોડાસાની જે જનતાને, થાપણદારોને જે ન્યાયતંત્ર ઉપર જે વિશ્વાસ હતો, ભરોસો હતો એ આજે પૂરો થયો છે. વિશ્વાસ હતો એનો આજે ન્યાય મળ્યો છે અને જનતા જે થાપણદારો છે એ આજે એક ભરોસાથી બેસી છે કે તેમના થાપણના પૈસા જે છે એ થાપણના પૈસા પરત મળે અને એ એ પૈસા દરેકના પરસેવાના ગરીબના પૈસા છે, એમના ભેગા કરેલા પૈસા છે એ પરત મળે એટલા માટે એક ન્યાયની બીજી અપેક્ષા પણ છે. અને સાથે સાથે એ વખતે જે સિલેક્ટેડ કમિટી નિમવામાં આવી હતી સાબરકાંઠા બેંક તરફથી, એમાં સલીમભાઈ બાયડિયા એ માજી ચેરમેન છે, ગુલામ રસુલભાઈ પોચિયા અને ઇમ્તિયાજ હાજી અને બીજા બધા કેટલાય જે બાર જણાની જે સિલેક્ટેડ કમિટી હતી એ ત્યાર પછી પણ એમણે કામ કર્યું હતું અને અત્યારે હાલમાં બિલ્ડિંગને સીલ કરવામાં આવી છે. પણ ભવિષ્યમાં અમે પણ અહીંથી આશા રાખીએ છીએ કે તમામ થાપણદારોના પૈસા પાછા મળે.
જી નથી આવતો.
તમારું નામ પરિચય આપો.
The people's સહકારી મંડળી મોડાસાના ચાલુ ચેરમેન તરીકે હું પહોંચ્યા, જેપી પહોંચ્યા. આજ રોજ ચુકાદો આવ્યો છે પીપલ્સ સહકારી મંડળીનો, એ પ્રત્યે અમારા સમાજમાં ખુશીની લહેર દોડી ગઈ છે અને ભવિષ્યમાં પૈસા મળે એ માટે સરકારશ્રી તરફ વિનંતી કરીએ છીએ.
શું થયું હતું સમગ્ર મામલો, કેવી રીતે સામે આવ્યો હતો અને તમારી શું કાર્યવાહી?
આ બાર વર્ષ પહેલાં કૌભાંડ થયું હતું, એમાં પબ્લિકના બાર કરોડ રૂપિયા ચાઉ થઈ ગયા હતા. એના માટે અમે સંઘર્ષ કમિટી બનાવી અને કમિટી દ્વારા સિલેક્ટ કમિટી બનાવી અને પછી અમે આ આગળ આવીને એમાં કેસ ચુકાદો જીતી ગયા છીએ.
પીપલ્સમાં કુલ કેટલા લોકોની આમાં સંડોવણી હતી?
અઠ્ઠાવીસની સંડોવણી હતી, એમાં ચાર એક્સપાયર થઈ ગયા અને બાકીના બધાને સજા મળી ગઈ છે. પાંચ વર્ષની સજા આપવામાં આવી છે.
અંદાજે કેટલા રૂપિયા લોકોના ગયા છે?
બાર કરોડનું કૌભાંડ હતું.